નમસ્કાર દર્શક સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજકોટથી સમાચાર મળી રહ્યા છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો સુરતમાં પણ ઉગ્ર વિરોધ કરાયો વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવ્યો વિરોધ પુરુષોત્તમ રૂપાલા પુત્રાનું દહન કરવા જતા વાલ્મિકી સમાજના અગ્રણીઓની અટકાયત

અને ખાસ કરીને ગુજરાતમાં હમણાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ માટે ઘસાતા શબ્દો એમની સ્ત્રીઓને અપમાનિત કરતા શબ્દો એમણે વાપર્યા હતા એ ખરેખર નિંદનીય છે અને આ બાબતે ખૂબ વિરોધ ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશમાં થઈ રહ્યો હોય ત્યારે રૂપાલાજીને પોતાની ભૂલ જ્યારે ખબર પડી ત્યારે એમણે ક્ષત્રિય સમાજના ગોંડલ ખાતે એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને સારું લગાવવા અમારા વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો બતાવવાની જે એમણે હિમાયત કરી છે એ ખૂબ નિંદનીય છે અને એનો વિરોધ કરીએ છીએ અમે ખાસ કરીને આ અમે લોકોએ આ બાબતે ખૂબ ઉગ્ર વિરોધ કર્યો જેમાં અમારા સાથે રિતેશભાઈ સોલંકી નિકુંજભાઈ પાનેરિયા અને અમારા કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમનો વિરોધ કરતાં અમે પૂતળા દહન કરતા અમારી અટકાયત પણ થઈ હતી કતારગામ પોલીસ સ્ટેશન મને આ બાબતે જો રૂપાલાજી માફી નહીં માગે તો આવનાર દિવસોમાં આના કરતાં પણ જલદ આંદોલનો થશે અને એટ્રોસિટી એક્ટ મુજબ એમની પર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુજરાતમાં ફરિયાદો પણ કરીશું